શામળિયાના.
આજ મર્યાદા મારા સોમળિયાના.
ગિરધારી વરને વરીએ,
ગિરધારી વરને વરીએ,
ગિરધારી વરને વરીએ,
ગિરધારી વરને વરીએ.
મેવાડી રાણા રે લાજ કોની ધરીએ,
મેવાડી રાણા રે અમે લાજ કોની ધરીએ.
એ મારે મોલે આવ્યો રે, મારે મોલે આવ્યો રે, મને ઘણો વાલો રે, મને ઘણો વાલો રે, મારો
મારો સામળિયો રે ભગવાન, મારે મોલે આવો ને. હે તમને ઘણી ઘણી કરું મનમાન, મારે મોલે આવો.
હીરના ચીર રાણા કામ નહીં આવે,
હીરના ચીર રાણા કામ નહીં આવે.
બોલો રાધા કૃષ્ણ મંડળ કી. બોલો આદ શક્તિ મહાકાળી માત કી. પેલો તો શબ્દ નો કરજો તોલ અને પછી બોલજો બોલ, તો એ વચન થશે અણમોલ. વચને માર્યા મર ગયા, એ વચને છોડ્યા રાજ. જેને જેને વચન સંભાળ્યા એના સુધરી ગયા સર્વ. એક જ વચન લાગ્યું તું કોને? કચ્છની ધરતીના કાળા નાગ જેસલ જાડેજાને. એની ભાભીને મેણું માર્યું તું કે જેસલ, જો પાકા રોટલા ખાવા હોય ને તો તોરલ નામની સતી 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 તોરલ લઈ આવો. પણ એ વખત લોખંડ ગરમ હતું અને કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ સતી તોરલને લેવા માટે નીકળ્યો. પણ આવું જેમ આવો સત્સંગનું ભજન ચાલતું હોય છે. પણ યાદ રાખજો, આપણા દેહમાં જો ભજન વધશે ને તો આપણને આઠ પોઈન્ટ ને બત્રીસ ઘડી શાંતિ રહેશે સાહેબ. હા, જો સમરણ વધ્યું તો પણ શાંતિ આવશે. પણ ગુરુજીના દરબારમાં, ગુરુજીના દરબારમાં સંતો ભક્તો સતાર લઈ સતનામનો સતાર લીધો, એ ગુણ તખત પર ગાયો, જોધલ પ્રતાપ ભણા ભવાની દાસ અકળ લીલા વર્તાયો. બાવન બજાર મોય ચોરાશી ચોકટા, આકાશબંધી મેલ કિનારા, એ અજબ તમાશા મારા સદગુરુદેવના, જેને દોઈકર આસન દીધા. મેં તો ભીતર સદગુરુ ભાળ્યા. સતાર લઈ પરમાત્માનો અલગ ધણીના નામનો આરાધ થતો હોય છે. જેસલ આવે છે, જેસલ સંતાય છે, એની હથેળી ઉપર ખીલો વાગવાથી હથેળી આર પાર નીકળી જાય છે. જિંદગીમાં મારી વિનંતી છે, કોઈ પણ જગ્યાએ આપણે જઈએ ને ક્યારે ભોજનનું અનાદર ના કરો સાહેબ. પેલા ભજનમાં છે, હરે આવ્યો રે શામળિયાનો મેળો,
આવ્યો રે શામળિયાનો મેળો,
આવ્યો રે શામળિયાનો મેળો,
અરે આવ્યો રે શામળિયાનો મેળો,
દોડી રે દોડી રે ધજાવાળા શામળિયા,
દોડી રે ધજાવાળા મારા સોમળિયા.
માથે મુંગટ કાને કુંડલ શામળિયાને શોભે,
માથે મુંગટ કાને કુંડળ શામળિયાને શોભે,
માથે મુંગટ માથે મુંગટ કાને કુંડલ શામળિયાને શોભે,
માથે મુંગટ કાને કુંડળ શામળિયાને શોભે,
નરસૈયાની એ નરસૈયાની ઊંડી મારા શામળિયાએ,
નરસૈયાની હુંડી મારા શામળિયાએ લીધી. આવ્યો રે શામળિયાનો મેળો.
હરે આવ્યો રે સામળિયાનો મેળો ધોડી.
ગુરુજીના શબ્દો છે, એ બેરી થાતા સુણ્યા બ્રહ્મના નાદ. એ ગગન મંડળમાં સુરતા કોની પૂછ પહોંચી હતી? જુનાગઢની પવિત્ર ધરતી ઉપર નરસિંહ મહેતાની સુરતા ગગન મંડળમાં પહોંચી હતી. અને પહોંચતાના સાથે નરસિંહ મહેતા ભજનમાં શું કી છે? અને છેડો મેલો શામળિયા રે ભગવાન જો,
સાસુરે હટીલી રે નણદલ મેળા બોલ,
બોલશે રેલો
હરે રૂડી ને રંગીલી રે વાલા તારી વાસળી રે.
વનવાસલડી તો મારા
મંદિરી રે સંભળાઈ જો, પાણીડાની મચ રે જીવન જોવા નિસરા રે. હેલો. હર રૂડી ને રંગીલી રે વાલા તારી વાસળી રે. જય હો.
ગોપી ચાલ્યા વન રાતે વનની મોજાર જો,
કાન કુંવર કોડીલા રે
માર્ગ મારો
રોકી ઉભા રે.
ઉભા રે.
હર રૂડી ને રંગીલી રે વાલીડા તારી મોરલી રે.
મન રે પવન બે કોઠિયા રે કરો એકદમ સ્થિર જો, મન રે પવન બે કોઠિયા,
મન રે પવન બે ગોઠિયા,
એ કરો એકદમ સ્થિર જો, જ્યોતિ જાગી છે મેરુ દંડમાં. રોમે રોમે રસવા પિયો રે જડ હીરલાની ખાણ જો. રોમે રોમે રસવા પિયો,
હે મારો રોમે રોમે રે રસવા, હે મારો રોમે રોમે રે રસવા.
બોલો શંકર મહારાજ કી. શંકર સચિદાનંદ મોભળ્યો રે, વાગ્યા નીરભે શાન જો. શંકર સચિદાનંદ મોભળ્યો.
બનાયો પૂતળું ને
હાડ મોસનું,
બનાયો પૂતળું ને ચામડાની
ચતુરાઈ રે
જોશડા જોશ જોવો ને મારા
બા,
કાયા રૂડ માંડીઓ કોણે રે બનાવી, આવી રૂડ માંડીઓ કોણે રે બનાવી.
એ આ કાયામાં
આયામાં નવ દરવાજા,
આ કાયામાં સંતો
નવ દરવાજા, દસ મે બેઠા રાજ રે જોશડા જોશ જોવો ને મારા બા, કાયા રૂડ માંડીઓ કોણે રે બનાવે? આવી રૂડી ગાડીઓ કોણે રે બનાવે?
એવું તન સમારું હિંદવાપી રાજો રણવટમાં.
સમરું રે હિંદવાપી મળજો રણવટમાં.
તન સમારું રામાપી મળજો રણવટમાં.
સમરું રે રામાપી મળજો રણવટમાં.
ખમ્મા ખમ્મા માડીના દયાવી મળજો રણવટમાં.
ખમ્મા માડીના દયાવી મળજો રણવટમાં.
બોલો રામદેવજી મહારાજ કી. તારો પાણી ભરાણો દરબાર મળજો રણવટમાં.
મળજો રણવટમાં.
એ તુવારે કોના, તુવારે કોના નાથ મળજો રણવટમાં.
ખમ્મા ખમ્મા રે માડીના દયાવી મળજો રણવટમાં. ખમ્મા માડીના દયાવી મળજો રણવટમાં.
એ રાજા ચારણ વાણીઓને ચોથી નાનકડી નાર આ ચારમાં ભક્તિને ઉપજે તો ઉપજત, બેડો થાય ભવ પાર. સગુણાનો અવાજ સાંભળી રામદેવજી બાબા પ્રગટ થયા. એક દલુવાણિયાની ઘરવાળીનો અવાજ સાંભળી રામદેવજી મહારાજ પ્રગટ થયા. દ્રૌપદીનો અવાજ સાંભળી અને નવસો નવ્વાણું ચીર આકાશમાંથી દુર્યોધન, શકુની, દુશાસન, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા, પાંચ પાંડવો જોઈ રહ્યા છે. આકાશમાંથી, અંતરિક્ષમાંથી સાડીઓનો એકના પાછળ એક, એકના પાછળ એક આવે છે. દ્રૌપદી હાથ બંધ કરી, હે ગોવિંદ, હે ગોપાલ, હે નાથ દ્વારકાધીશ. અને એક કૌરવોની સભામાં, કુરુક્ષેત્રની કૌરવોની હસ્તિનાપુરની સભામાં અંતરિક્ષમાં રહી અને સાડીઓ આવતી હોય છે. દુશાસન સાડી ખેંચે અને દ્રૌપદી ચક્કર લગાવે છે. દ્રૌપદીનો એક તાર થયો હોય છે, એક સુરતા દ્વારકાધીશમાં લાગેલી હોય છે. દ્રૌપદીને કોંતિકા ખબર જ નથી કે મારું શું થઈ રહ્યું હોય છે. જે દિવસ ભજન કરતો કરતો, સ્મરણ કરતો કરતો, ધ્યાન કરતો કરતો, શામળિયાનું ભજન કરતો કરતો આપણે આપણે કઈ જગ્યાએ છીએ, આપણે કોણ છીએ અને આપણું શું નામ છે, કયા ગામના છીએ, એ દેહનો અધ્યાસ છૂટી જાય ને એ વખત આપણો તાર છે ને માલિકમાં લાગી જતો હોય છે. એવો તાર. અને દ્રૌપદી શું કહે છે? એ મોહન મારા માડી જાયા વીર જો કોઈલી વેળા આવજો રે લો.
મોહન મારા માડી જાયા વીર જો, એ કોઈલી વેળાના પ્રભુ આવજો રે.